આયોજન વગર પ્રજાના પૈસાનું પાણી કેવું થાય છે તે જોવું હોય તો તમારે Vadodara આવવું જોઈએ, જ્યાં પ્રજાના ટેક્સના પૈસાની સત્તાધીશો અને અધિકારીઓ દિવાળી કરી રહ્યા છે. સરકારના એક વિભાગે પહેલા કરોડોના ખર્ચે રોડ બનાવ્યો તો બીજા વિભાગે આવીને આ રોડ તોડી નાખ્યો, જેના કારણે પ્રજા તો ત્રાહિમામ થઈ જ ગઈ, પરંતુ ટેક્સના પૈસાનો ખોટો વ્યય કરવામાં આવ્યો. જુઓ પ્રજાના પૈસાનો વેડફાટ કરતા Vadodaraના તંત્રનો આ અહેવાલ.
પ્રજાના પૈસાનો Vadodaraમાં બેફામ વેડફાટ. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા ગયા પાણીમાં. પ્રજાના પૈસાથી સત્તાધીશોના ઘરે દિવાળી. એક વિભાગે રોડ બનાવ્યો, બીજાએ તોડી નાખ્યો. મુખ્યમંત્રીનું પણ માન રાખવા અધિકારીઓ તૈયાર નહીં.
એ જે પણ સારું આયોજન થશે તો એના બધા જ પૈસા તમને અહીંયાથી મળે એમ છે. આયોજનબદ્ધ રીતે કામ કરીને આગળ વધો. પછી એક તો ભાઈ આ બધા મિત્રો છે જ અહીંયા તૈયાર જ, કે પહેલા રોડ બનાવી દે ને પછી બીજો દાડો ગટરવાળો આવી જાય. આ તો પછી સાંભળવું તો પડે ને પછી.
તો સાંભળ્યું તમે, ખુદ મુખ્યમંત્રીએ રોડ રસ્તાની કામગીરી સારી રીતે કરવા અને આયોજનબદ્ધ રીતે કરવા માટે મહાનગરપાલિકાઓને આ ટકોર કરી હતી. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે એવું ન થવું જોઈએ કે આજે રોડ બનાવ્યો અને બીજા દિવસે કોઈ આવીને રોડ ખોદી નાખે. પરંતુ Vadodaraમાં તો કંઈક આવું જ થયું છે. Vadodara કોર્પોરેશનની રોડ શાખાએ રોડ બનાવ્યો અને 15 દિવસ બાદ જેટકોના કોન્ટ્રાક્ટરે આવીને તેને ખોદી નાખ્યો. એટલે કે મુખ્યમંત્રીનું પણ માન રાખવા અધિકારીઓ અને સત્તાધીશો તૈયાર હોય તેમ લાગતું નથી. કેવી અણઆવડતના Vadodara જેવી સંસ્કારી નગરીમાં અધિકારીઓ અને સત્તાધીશોએ દર્શન કરાવ્યા છે તે અહીં ફલિત થાય છે.
થોડા સમય પહેલાં મુખ્યમંત્રી સાહેબે Vadodara શહેરના અધિકારી અને શાસક પક્ષના નેતાઓની હાજરીમાં કીધેલું કે કોઈપણ રોડનું કામ થયા પછી એને ખોદવા માટે મંજૂરી ના મળવી જોઈએ, એની પહેલાંના જે બેઝિક કામ હોય પતાવી દેવા જોઈએ. તેમ છતાં આ શાસક પક્ષના નેતાઓ હોય કે અધિકારીઓ હોય, મુખ્યમંત્રીના આદેશને પણ દોડીને પી ગયા છે. જે અધિકારી કે જેના કહેવાથી આ રોડને ખોદવા માટેની મંજૂરી આપવામાં આવી છે એને અધિકારી પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે.
Vadodaraના પંડ્યા બ્રિજથી નવાયાર્ડ તરફ 15 દિવસ પહેલા જ 5 કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડથી વાહન ચાલકોને મોટો ફાયદો થવાનો હતો, પરંતુ માત્ર 15 દિવસ બાદ જ જેટકોનો કોન્ટ્રાક્ટર આવ્યો અને તેમણે કેબલ નાખવા માટે રોડ ખોદી નાખ્યો. એટલે કે 5 કરોડ ગયા પાણીમાં. રોડ ખોદી નાખવામાં આવતા નવો ચકચકાટ રોડ દયનીય સ્થિતિમાં આવી ગયો. જ્યાં જુઓ ત્યાં ખાડા કરી નખાયા, જેના કારણે કોંગ્રેસના કોર્પોરેટરે આકરો વિરોધ કર્યો અને રોડ પર કરેલા ખાડામાં ઉતરી તેમણે વિરોધ નોંધાવ્યો.
નાના નાના માણસોને કોઈ દિવસ કદાચ પાણીનું કનેક્શન કે ગટરનું કનેક્શન રહી ગયા તો લિખિતમાં એવું લખવામાં આવે છે કે ભાઈ, રોડ એમના બન્યો છે એટલે 5 વર્ષ સુધી એને ખોદવામાં તમને મંજૂરી નહીં મળે. તો ખરેખર કોઈ પણ રોડ બને તો 5 વર્ષ સુધી વોરંટીમાં કોઈ પણ ખાડા ખોદવાના નહીં એવી એની અંદર કન્ડિશન હોય છે. એક ઇમરજન્સી કંઈક હોય તો ખોદવા માટે હોય છે, પણ આવા સામાન્ય કામ માટે પણ ખોદવામાં આવે છે તો જે તે અધિકારી પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી છે.
તો આ મામલે જ્યારે અમે રોડ શાખાના અધિકારીનો સંપર્ક કર્યો તો રોડ શાખાના કાર્યપાલક ઇજનેરે પોતાનો લૂલો બચાવ કર્યો. તેમણે કહ્યું કે મંજૂરી વગર કોન્ટ્રાક્ટરે આ ખોદકામ કર્યું છે, જેથી તેમને નોટિસ ફટકારાશે અને રોડમાં થયેલા નુકસાનની ભરપાઈ એમજીવીસીએલના કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલાશે.
નવીન રોડ બને પછી એમાં ખોદવાની નોર્મલી પરમિશન અમે નથી આપતા. અમે બધાને ઇન્સ્ટ્રક્શન એવી જ આપી છે કે નવીન રોડ ખોદ્યા વગર જે સાઈડમાં જે જગ્યા હોય તો એ જગ્યામાં જ કામ કરો. અનિવાર્ય સંજોગોમાં જો રોડ તોડવાનો હોય તો એની પ્રોપર પેપર કરી પ્રોપર સક્ષમ મંજૂરી મેળવીને જ રોડ તોડવાની સૂચના આપવામાં આવે છે. એમજીવીસીએલ એમનો કેબલ નાખી રહ્યો છે ઈ ચાર્જિંગ સ્ટેશન માટે. પેરેન્ટ ડિપાર્ટમેન્ટ જે છે એ ચાર્જિંગ સ્ટેશન બનાવી રહ્યું છે, એટલે એના માટે એમજીવીસીએલ કોઈ કેબલ નાખી રહ્યું છે એનું જાણ મળી છે. નહીં, રોડ પ્રોજેક્ટમાં આવી કોઈ મંજૂરી લીધે લેવામાં આવી નથી. અમે એમને એક પત્રથી જાણ કરીશું, નોટિસ આપીશું એમજીવીસીએલ. એના તાત્કાલિક અસરથી એમાં કામગીરી બંધ કરવા માટેનું જાણ કરી છે.
રોડ શાખાના અધિકારી હવે બચાવની મુદ્રામાં જોવા મળી રહ્યા છે, ત્યારે અનેક સવાલો તેમની સામે પણ ઉઠી રહ્યા છે. જ્યારે ખોદકામ થતું હતું ત્યારે તમે સૂઈ રહ્યા હતા? રોડ ખોદાતો હતો ત્યારે તેને તમે કેમ રોક્યો નહીં? પ્રજાના પૈસા વેડફાઈ રહ્યા હતા ત્યારે તમે ક્યાં હતા? હવે નોટિસની વાતો કરો છો, પરંતુ કામ રોક્યું કેમ નહીં? વેડફેલા પ્રજાના 5 કરોડ રૂપિયા તમે આપશો? નોટિસના નામે શું લેવા ખોટા નાટકો કરો છો? જરૂર હતી ત્યારે જાગ્યા નહીં અને હવે ધતિંગ કરો છો. પ્રજા કેવી રીતે ટેક્સ ભરે છે તેનું તમને ભાન છે ખરું? તમે મુખ્યમંત્રીનું પણ માનવા તૈયાર નથી. આવા તો અનેક સવાલ તમારી સામે ઉઠી રહ્યા છે. હવે આશા રાખીએ કે જે થઈ ગયું તે થઈ ગયું, પરંતુ હવે તમે આવું અણઆવડતવાળું કામ નહીં કરો. Jayanti Solanki, Zee media, Vadodara.
હવે ઉત્તર પ્રદેશની કોઈ ઓળખ હોય તો તે છે અયોધ્યાનું રામ મંદિર. ભાજપે જે વાયદો કર્યો હતો તે પૂર્ણ થયો છે, પરંતુ આ સિલસિલો